તો જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાની છે ચૈતરભાઈ વસાવાની, જે ખૂબ જ સમયથી જેલની અંદર છે અને કેમ આટલો સમય ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડ્યું અને કેમ અઠ્યાવીસ ઓગસ્ટે પણ ચૈતરભાઈ વસાવાને જામીન ના મળ્યા, એ બધું જ હું ડિટેલમાં વાત કરવાનો છું આજના વિડીયોમાં. તો આજનો વિડીયો પૂરેપૂરો વિડીયો જોજો, હું તમને બધું ડિટેલમાં સમજાવવાનો ને પૂરેપૂરી વાત કરવાનો છું. તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડેડિયાપાડા વિસ્તારના અને આદિવાસી સમાજને મસીહા ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને સૌથી મોટા ખુશીના સમાચાર છે ચૈતરભાઈ વસાવા માટે, જે એમને ચોમાસું સત્ર વિધાનસભાની અંદર જે ત્રણ દિવસનું છે એ વાતને ધ્યાનમાં રાખીને ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને ત્રણ દિવસ વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા પોતે હાજરી આપવા આપી શકવાના છે. સૌથી મોટા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાના વકીલો દ્વારા એક અરજી કરવામાં આવી. અગિયાર સપ્ટેમ્બરના પહેલાં આઠ સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને આઠ, નવ ને દસ આ ત્રણેય તારીખે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને વિધાનસભાની ચોમાસું સત્ર રચ યોજાવાનું હતું એ ત્રણેય દિવસમાં ચૈતરભાઈ વસાવા હાજરી આપવા આપવાના છે અને ખાસ નોંધ લેવી કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે. જે આમના વિરોધી છે, જે આમનો વિરોધ કરે છે, વિધાનસભાની અંદર જે વિરોધીઓ છે સંજય વસાવા, મનસુખ વસાવા, એ વિરોધ કરવા તૈયાર રહેજો, કારણ કે ચૈતરભાઈ વસાવાને જામીન મંજૂર થઈ ગયા છે સો ટકા અને આ સત્ય વાત છે, સત્ય વાત છે. અને ચૈતરભાઈ વસાવા આ જેલની બહાર પણ સો ટકા આવવાના છે, આ સત્ય વાત છે. તેમને પેરોલ જામીન મળી ગયા છે. જે ચૈતર વસાવા આ ત્રણ દિવસ માટે આ સત્ર યોજાવાનું હતું આ વિધાનસભાનું, તેમાં હાજરી આપવા માટે તેમની જામીન મંજૂર કરવામાં આવી છે. અને ચૈતર વસાવાની જીવનમાં જે પનોતીઓ બેસી ગઈ હતી એ સતત બે મહિના જેલમાં જેલવાસ ભોગવવો પડ્યો, એ પનોતી હવે હટી ગઈ છે અને ચૈતરભાઈ વસાવા ફાઇનલી જેલની બહાર આવી રહ્યા છે અને અચાનક જ તેમની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે વડોદરા સેશન કોર્ટના દ્વારા. અને આવનારી આઠમી સપ્ટેમ્બરના રોજ સવારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે. અને ડેડિયાપાડા વિસ્તારના લોકોને હું એટલું કહેવા માગું છું કે આ વખતે તમારે નિરાશ નહીં થવું પડે. હું તો કહું છું ધૂમધામથી તમે તેમનું સ્વાગત કરવા ઊભા રહો, વેટ કરો. અને જેમ કે આ ફાઇનલી રિયલ ન્યૂઝ છે, આ રિયલ સમાચાર છે, એટલે હું તો કહું આમ સ્વાગત કરવા ધૂમધામથી સ્વાગત કરવા ઊભા રહો. આ ફેર આ ફેર આ વખતે તમારે નિરાશ થવું નહીં પડે. આગળની ફેરના કોડ આગળની ફેર બહુ નિરાશ થયા હતા, પણ હવે આ સત્ય વાત છે એટલે નિરાશ થવું પડશે નહીં. તમે ધૂમધામથી સ્વાગત કરો. ત્રણ દિવસનું સત્ર પૂરું થયા બાદ ચૈતરભાઈ વસાવાને પાછું જેલની અંદર જવું પડશે, જેલમાં હાજરી આપવી પડશે.
આવનારી અગિયારમી સપ્ટેમ્બરના રોજ જે સુનાવણી થવાની છે એમાં ચૈતરભાઈ વસાવાને નક્કી જામીન મળી જશે. અને જેમના જે તેમના વકીલ કેસ લડી રહ્યા છે વિક્રમ ચૌધરી, તેમના લીધે આ આઠ આઠ સપ્ટેમ્બરના રોજ તેમને જામીન મંજૂર થઈ ગયા. અને હું તો એવું કહું છું કે અગિયારમી સપ્ટેમ્બરના રોજ પણ વિક્રમ ચૌધરીના લીધે તેમને જામીન મળી જશે. અને બીજું કે જે આ ચૈતર વસાવાના જે વિરોધીઓ છે, આ જે સંજય વસાવા, મનસુખ વસાવા, જે ખોટા આરોપો લગાવીને ચૈતરભાઈ વસાવાને આ બે મહિના સતત જેલની અંદર રાખ્યા, તેમને પણ ચૈતરભાઈ વસાવા જેમણે જવાબ આપવાના છે તે બધું જવાબ આપશે ચૈતરભાઈ વસાવા. જેમ કે કેમ કારણ વગર તેમને જેલમાં ના જેલમાં લઈ ગયામાં આવેલા, આ આરોપો નાખીને જેલમાં લઈ જવાના, બધું જ બદલો લેવાના છે ચૈતરભાઈ વસાવા. અને આ ત્રણ દિવસનું છે આ સત્ર રચા સત્ર યોજાવાનું છે, એમાં આપણને બધું જ ખબર પડી જવાનું છે. અને કારણ કે મિત્રો, ભારતીય જનતા પાર્ટીના જે અમુક નેતા હતા એમને મનમાં એવું હતું કે જે આ આઠમી સપ્ટેમ્બરના રોજ જે વિધાનસભા વિધાનસભાનું જે સત્ર હશે, ચોમાસું સત્ર હશે યોજાવાનું છે, એમાં ચૈતરભાઈ વસાવા હાજરી આપી શકશે નહીં. એના એના માટે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બહુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સંજય વસાવા, જે મનસુખ વસાવા છે, આ પોલીસ દ્વારા તેમને બહુ ષડયંત્ર રચ્યું અને બહુ પ્લાનિંગ કર્યું, પણ તે તે કારણે પણ ચૈતરભાઈ વસાવા આ ત્રણ દિવસ જેલની બહાર આવશે. અને ઓલું કહેવત છે ને કે સત્યની સામે અસત્ય ખોટું પડી જ જાય છે, કેમ કે સત્ય તો સત્ય છે યાર. બીજું કે મિત્રો, આઠ સપ્ટેમ્બરે ચૈતરભાઈ વસાવા બહાર આવશે તો ચૈતરભાઈના વસાવાના જે સમર્થકો છે, જે આપણા જેવા છે, તેમના માટે તો ખુશીના સમાચાર છે, પણ ચૈતરભાઈ વસાવાના વિરોધીઓ માટે તો આ દુઃખના સમાચાર છે. જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, મનસુખ વસાવા છે, સંજય વસાવા છે, જે પોલીસમાં અમુક છે, એ પણ એમના માટે તો દુઃખીના સમાચાર છે. કેમ કે મિત્રો, આને આ જે સંજય વસાવા જે આ ભારતીય નેતા છે, જનતાના નેતા છે, તેમણે તો બહુ ષડયંત્ર રચ્યું છે, ત્યારબાદ પણ ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવે છે, તો તેમના માટે તો આ દુઃખીના સમાચાર છે અને આપણા માટે તો સુખીના સમાચાર છે. અને હું તો કહું કે આ અગિયારમી સપ્ટેમ્બરે જેલની બહાર આવી જાય તો મારા માટે તો બહુ જ ખુશીના સમાચાર છે. અને હવે આ વિડીયોમાંથી હું રજા લઉં, મને રજા આપો, અને આગળની અપડેટ કોઈ નવી મળશે તો હું તમને વિડીયો બનાવીને રજૂ કરીશ. અને મળો એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય. અને યાર વિડીયોને લાઈક અને સપોર્ટની યાર મારે સપોર્ટની જરૂર છે, તો યાર સપોર્ટ કરતા જજો. અને મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય.